જય હિન્દ દોસ્તો. બે હજાર દસથી સમગ્ર વિશ્વ ચકલી બચાવવાના અભિયાન સાથે વિશ્વ ચકલી દિવસ ઉજવી રહ્યો છે. એની પાછળનું કારણ એ છે કે સમગ્ર સૃષ્ટિને ટકાવવામાં જે પશુ પક્ષીઓ પ્રાણીઓનો સહકાર છે, અમૂલ્ય ફાળો છે, એ ટકે, એ બચે એના માટે મહેનત કરી રહ્યા છે. ઉનાળાના દિવસોની અંદર, આ દિવસોની અંદર વિશ્વ ચકલી દિવસ હમણાં થોડા દિવસ પહેલાં જ ગયો છે, ત્યારે આપણા રાજ્યમાં પણ, આપણા વિસ્તારમાં પણ ચકલી બચે એના માટેનું ખૂબ સારું અભિયાન વડીલ મુરબ્બી શ્રી વીડી બાલા સાહેબ નવરંગ નેચર ક્લબના માધ્યમથી મહેનત કરી રહ્યા છે. Rajula શહેરની જો વાત કરીએ તો યુવાન સાથી મિત્ર ભાઈ વિપુલ લહેરી પણ Rajula નેચર ક્લબના નામથી આ અભિયાન ચલાવી રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ બંને મિત્રો સાથે ટચમાં આવ્યા બાદ દર વર્ષે અંદાજે પાંચ છ હજાર ચકલીઓના માળાનું વિતરણ કરવામાં એ લોકો મને નિમિત્ત બનાવે છે, જેથી કરીને આવનારી પેઢી એટલે કે બાળકોમાં એની જાગૃતતા આવે અને આ પશુ પક્ષીઓ બચે, ખાસ કરીને ચકલી બચે. મને એમના તરફથી એવું જાણવા મળ્યું છે કે માત્ર ચકલી જ એવું પક્ષી છે કે જે ઝાડ ઉપર પોતાની રીતે માળો બનાવી શકતું નથી. આપણા જૂના જમાનાની જો વાત કરીએ તો છત ઉપર જૂના મકાનો નળિયાવાળા હતા, એના ઉપર આપણા ઘરમાં ફોટાઓ ઘણા બધા રાખતા શરૂઆતમાં, એમની પાછળ આ ચકલીઓ માળા બનાવતી હતી. પણ હવે ધીમે ધીમે આધુનિકરણ થઈ રહ્યું છે ત્યારે આ બધું લુપ્ત થયું છે. તો આ લુપ્તતાના આરે ચકલી લુપ્ત ન થાય એટલા માટેની એની મહેનત છે, ખૂબ આવકાર્ય છે. મારા મિત્રો પણ વર્ષોથી આ બાબતની અંદર રસ લઈ અને Rajula જાફરાબાદ ખંભાના જ્યાં પહોંચી શકાય છે એવા બાળકોને ચોક્કસ પ્રમાણે ચકલીઓના માળાનું વિતરણ કરે છે, જેથી કરીને આવી ચકલીઓ બચી શકે. હું પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો પહોંચી શકે છે, જે લોકો કરી શકે છે, કમસે કમ ચકલીને જેટલા માળા બનાવી શકે, જેટલા કુંડા બનાવી શકે એટલું કરી અને વિતરણ કરે તો મને એવું લાગે છે કે માનવ જાતને પણ આ ચકલી અને આવા પશુ પક્ષી પંખીઓ ખૂબ એમના આશીર્વાદ મળતા હોય છે અને બચાવી શકતા હોય છે, ત્યારે ચોક્કસ પ્રમાણે જવું જોઈએ. વધારે વાત ન કરતા એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મારા તમારા અમરેલી જિલ્લાના ખૂબ લોકપ્રસિદ્ધ કવિ રમેશ પારેખની પણ એક પંક્તિ છે કે તારો વૈભવ રંગમહેલ નોકર ચાકરને ધાડું, મારે ફળીએ ચકલી બેસે એ જ મારું રજવાડું. તમારી પાસે ગમે એ હોય પણ મારા તમારા ફળિયામાં જો ચકલી બેસતી હોય તો એ મારું તમારું રજવાડું છે. ફરી વખત સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આવા પશુ પક્ષી પ્રાણીઓ બચે એના માટે મહેનત કરીએ અને ખાસ વિશ્વ ચકલી દિવસ છે ત્યારે આ બધાને વિનંતી કરીશ કે આ બાબતમાં આગળ વધી અને લોકોમાં, બાળકોમાં અવેરનેસ આવે એના માટે આવા પાણીના કુંડા, ચકલીના માળા વિતરણ કરીએ અને આપણી ફરજ અદા કરીએ. આભાર. જય હિન્દ.
બહુ સરસ.